નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય શાયર સ્વ ઝવેરચંદ મેઘાણીના 129મા જન્મદિવસ નિમિત્તે પ્રતિમાને વરસતા વરસાદમાં ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપલેટાના આગેવાનો. રાષ્ટ્રીય શાયર સ્વ ઝવેરચંદ મેઘાણીના 129મા જન્મદિવસે તેમની પ્રતિમાને વરસતા વરસાદના ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપલેટાના આગેવાનો. દેશની આઝાદીના આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે, તેમજ સ્વરાજ આંદોલનમાં ખેડૂતો, મજદૂરો, કામદારોને જોડવા સાહિત્ય રચનાઓ, કવિતાઓ, શૌર્યકથાઓ, ભજનો અને વાર્તાઓ રચીને તેમાં આઝાદી અને સ્વરાજનું મહત્વ રજૂ કરી લોકોને જાગૃત કરવામાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે. બીજી ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ જતા મહાત્મા ગાંધીને મેઘાણીજીએ કહ્યું હતું કે આ છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અંજલિ નવ ઢોળજો બાપુ. ત્યારે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું હતું. આજના સમયમાં પણ તેમની રચનાઓ રજૂ કરતા લોક કલાકારો ગૌરવ અનુભવે છે. એવા આપણા રાષ્ટ્રીય શાયર સ્વ ઝવેરચંદ મેઘાણીની દેશમાં સૌપ્રથમ પ્રતિમા જે તે વખતની નગરપાલિકાની સામ્યવાદી સરકાર દ્વારા રેલવે સ્ટેશન ચોકમાં મૂકવામાં આવી હતી. સ્થાપના વખતથી દર વર્ષે નગરપાલિકા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તેમની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની રચનાઓ રજૂ કરે છે. આજે પણ તેમની 129મી પુણ્યતિથિ નિમિત્તે પ્રદેશ કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, સેવાભાવી આગેવાનો ભગવાનદાસ નિરંજન, ભરતભાઈ સોજિત્રા, નથુભાઈ ભીમા, વિનુભાઈ ઘેરવડા અને નગરપાલિકાના પૂર્વ સદસ્યો વગેરે આગેવાનો અને વરસતા વરસાદમાં જઈને સ્વ ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ આપેલી હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઝવેરચંદ મેઘાણી જે આપણા રાષ્ટ્રીય શાયર થઈ ગયા, એમની 158મી જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાના ઝવેરચંદ મેઘાણીના સ્ટેચ્યુના અમે હાર તોરા કરવા માટે અત્યારે હાજર થયા છીએ. તેમાં સર્વપક્ષ નેતાઓ, ઉપલેટાના પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા આજે આ હાર તોરાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને એ હાર તોરા પૂરા થયે મારે એટલું કહેવું છે કે ઝવેરચંદ મેઘાણી જે આ સૌરાષ્ટ્રની રસધાર છે, ગામડે ગામડે ખૂંદીને પાડીએ પાડીએ જઈ અને એણે જે સાહિત્ય અને જે આપણા પાડિયાની અંદર જે સમાઈ ગયેલા હતા સુરવીરો, એને ઉજાગર કર્યા અને સૌરાષ્ટ્રની રસધાર લખી છે. એને એક ભારત દેશની અંદર રાષ્ટ્રીય શાયર તરીકે બિરુદ આપવામાં આવેલું હતું. અને ખાસ તો એ કહેવાનું છે, એની એ પંક્તિ યાદ કરતાં કરતાં આપણે આમ હૈયું ફાટ, આમ આપણે આમ હૈયું ફૂલાઈ જાય ને આપણે એક સુરાતન ચડી જાય. જનનીના હૈયામાં પોટનતા પોટનતા પીધો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ સિવાય એણે કીધું છે કે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, મારે પાળીઓ થઈને પૂજાવવું છે. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, પાળીઓ થઈને પૂજાવવું છે. હા, એને એક લોક શાયર તરીકે એને જે શાયરનું જે બિરુદ આપવામાં આવ્યું છે, ખરેખર ધન્યવાદ છે. આજે અમે એને કોટી કોટી વંદન કરી છે મેઘાણી સાહેબને. આખા ભારત દેશની અંદર ઉપલેટાના રેલવે સ્ટેશન ચોકની અંદર આ પ્રથમ ઉપલેટાના નગરજનોએ, આગેવાનોએ, અમારા પૂર્વ આગેવાનોએ આ એક સ્ટેચ્યુનું અહીંયા અનાવરણ કર્યું હતું. અમને એનો ગર્વ છે કે ઝવેરચંદ મેઘાણીનું આ પહેલાં પ્રથમ અમારું આખા ભારત દેશની અંદર સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજે દર જન્મ જયંતિ અમે એને હારતોરા કરી છે અને કોટી કોટી વંદન કરી છે.